હાલો મિત્રો, તો આજે આપણે મારા ભાઈને એક રસમ છે, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તેનું નામ છે પાટ ઊતરામણ. તો જ્યારે નવા નવા લગ્ન થાય એટલે સૌથી પહેલાં સવારમાં વરરાજા ભાઈ હોય એ સ્નાન કરે છે અને ત્યારબાદ તેને પીઠી ચોળવામાં આવે છે અને બધાએ જે સગા વહાલા હોય તે તિલક આપે છે અને પાટ ઉતરામણ કરાવે છે. Ganesh સ્થાપના જેને કહેવાય એ પણ કહી શકાય. તો અહીંયા શૈલેષભાઈ કરીને નામ છે, તે મારા ભાઈ છે. તો તમે જોઈ શકો છો, મારા મમ્મી પણ આવી ગયા છે. તો હાથમાં તલવાર અને નાળિયેર છે અને કપાળે તિલક કરે છે. આ બંને મારા બનેવી છે, જેઓ અણવર છે, એને કહી શકાય ને અણવર હોવા જોઈએ બધા પછી તે છે. ચોખ્ખેથી વધાવે, કંકુ ચોખ્ખાથી વધાવ્યા છે, દુખણા લીધા છે. હા, સોની નોટ આપી છે ભાઈ. લે, આ પૈસા માંગે છે. આ તો હા, તો મેં પૈસા આપ્યા છે હવે આ ઘરના છે. હા, વધાવ્યા હો ભાઈ દેરને, નાના દેર છે. હા, કેટલા આપ્યા? પચાસની નોટ લાગે. અમારા બેન આવ્યા છે, એ પણ સોની નોટ આપીને વધાવે છે. વરરાજાને વધાવ્યા પછી કંકુ ચોખ્ખાથી વધાવે છે. મારા ફઈ આવ્યા છે. તો આ રસમ વરરાજાની લગ્નની શરૂઆત થાય છે. સવારમાં ઉગતા પોરની અંદર રસમ કરવામાં આવે છે. આ મારા બીજા બેન છે. કંકુનો ચાંદલો અને ચોખ્ખીથી વધાવે બધાય. ઢોલ નગારા વાગતા હોય, પરિવારમાં એક ખુશીની લહેર હોય છે. એક બાદ એક બધા આવી રહ્યા છે. મારા કાકા છે.
તો કંકુ ચોખેથી વધાવવાની એક રસમ અલગ જ હોય છે, ખુશીની લહેર હોય છે. તમે જોઈ શકો છો અહીંયા સગા વહાલા, આડોશી પાડોશી, ભાઈ બહેન, માતા પિતા બધા હોય છે. ઢોલ નગારા વાગતા હોય છે. માતાજીના વિડિયા છે, વધાવે છે. મારા પપ્પા એ છે દીકરાને આશીર્વાદ. તો હાલો બધા ઉતરો પાટ. હા, બસ પાટેથી નીચે ઉતરો. ગણેશભાઈ છે બધે ગૃહ પ્રવેશ કહેવાય ને. હા, માં મમ્મી છે મારા, તે દુખણા લઈને ગણેશજીની જ્યાં સ્થાપના કરી હોય છે ત્યાં બેસાડી હોય છે.
મશીન આવવા દેજો ભાઈ તમે.
તો તમને વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.